ડભોઇ માં ડિસેમ્બરના શિયાળાની જમાવટ, રાત્રે અને સવારે માર્ગો સુનકાર, ગરમ કપડાં બજારમાં તેજી. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીએ ધીમે ધીમે પોતાનો તીખો ચમકારો બતાવવાનું શરૂ કર્યું છે. ડભોઈ નગરમાં છેલ્લા કેટલાય દિવસોથી ઠંડીની શરૂઆત થતાં માનવ જીવન ઉપર તેની અસર જોવા મળી રહી છે. વહેલી તકે અને રાત્રિના પવનના સુસવાટાથી નગર ઠંડુગાર બની જાય છે અને વહેલી સવારના વિરલાઓ ફરવા નીકળતા હોય છે. સાથોસાથ એસટી ડેપો પર પણ વહેલી સવારમાં મુસાફરોની સંખ્યામાં ઘટાડો જોવા મળે છે. શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીએ ધીમે ધીમે પોતાનો તીખો ચમકારો બતાવવાનું શરૂ કર્યું છે. રાજ્યમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ઠંડીને રક્ષણ મેળવવા ગરમ કપડાના બજારમાં તેજીનો ગરમાટો જોવા મળે છે. છેલ્લા 4-5 દિવસથી ઠંડીએ જોર પકડતા શહેરીજનોને સપાટામાં લીધેલ છે. ઠંડી સામે રક્ષણ મેળવવા નગરમાં આવેલી દુકાનોમાં અને ડેપો રોડ પર ગરમ કપડાની લારીઓ અને દુકાનો પર ખરીદી કરતા જોવા મળે છે. કેટલાક બહારના વેપારીઓ તો ફૂટપાથ ઉપર સેલનું બોર્ડ લગાવી ગરમ કપડાનો વેપાર ધંધો કરતા નજરે પડે છે. આ બહારના વેપારીઓ સસ્તા ભાવે ગરમ કપડાં વેચતા હોય છે, જેથી ગરીબ અને મજૂર વર્ગના લોકોએ આ કપડાં ખરીદવામાં સરળતા રહે, તેઓ ઓછા પૈસાથી ઠંડી સામે રક્ષણ મેળવી શકે. ગ્રામ્ય વિસ્તારના લોકો જેકેટ પહેરવાનું વધુ પસંદ કરતા હોય છે, કારણ કે દરરોજ મોટરસાયકલ ઉપર ડભોઈ આવવા જવાનું હોય છે અને ઠંડીની અસર બજારમાં પણ જોવા મળી રહી છે, કારણ કે સાંજ પડે એટલે દુકાનો વહેલી બંધ થઈ જાય છે. સાંજે અંધારું થવામાં આવે છે અને લોકો ઘરોમાં પુરાઈ જાય છે. શિયાળાની મોસમમાં મોર્નિંગ વોકનું મહત્વ વધારે હોય છે. કેટલાક લોકો વહેલી સવારે ફરવાનું કે કસરત કરવાનું પસંદ કરે છે. તલસાંકડી, મેથી પાક, શિયાળુ પાક જેવા આરોગ્યવર્ધક ખાદ્ય સામગ્રીનું વેચાણ ખૂબ વધ્યું છે. માલે તુજારોના ઘરોમાં, બંગલાઓમાં હીટર પણ શરૂ થાય છે. ઠંડીમાં સૌથી કફોડી હાલત તો ફૂટપાથ, રેલવે પ્લેટફોર્મ, મંદિર કે ધર્મશાળાઓના ઓટલા ઉપર રહેતા લોકોની હાલત ખૂબ જ દયનીય છે. ગરીબ વર્ગની હાલત ઠંડીએ બગાડી મૂકી છે અને ગરીબ વર્ગ તો ઉપર આબ અને નીચે જમીન પર સુવાનું હોય એટલે ઠંડી તેઓ વધુ અસર કરે છે.